બેસ અરે કશું નથી બેટા રાત્રે સોડાની બોટલ ખોલતા ઢાંકણું એ રહી ગયું સફાઈ નથી કરતા યુઝલેસ ફેલો જા ફેંકી આવ જી સાહેબ વગર સોડાએ વિસ્કી પીવાની મજા જ નથી આવતી મને કોઈ સ્વાદ જ નથી આવતો આ છોકરી સાથે દારૂ વાત કેમ કરે છે આ બધી વાતો છોડ એ કઈ લીધું કોફી ટી કોલ્ડ ડ્રિંક્સ જ્યુસ તમે મને પસંદ તો કરો છો ને બહુ જ વધારે બેટા શું થયું આ થોડી લિબર્ટી જોઈએ છે લઈ લે લઈ લે તારું જ ઘર છે બેટા થેન્ક યુ મમુ આ તો વાટ લગાડે છે જે થાય સારું થાય છે એક ટીપુ પણ દારૂનો ના બચવો જોઈએ બધું ગટરમાં નાખી દેવ અને આ બધું ભંગારવાળા અરે અરે આ ફેવરેટ ગન છે મારી બહુ જ કામ આવે છે બહુ મોંગી છે એક તો રેવા દે તમે ફક્ત આને રાખી શકો છો મામાજી આ તમારી જવાબદારી છે જગન આજ અંકલ ફક્ત બેજ પેક પીસે નથી વધારે ની ઠીક છે અને આ તારી જવાબદારી અ બધા સર્વન્ટ કિચન માં આવી જાવ આજથી થી તમારા બધાની આખી સિસ્ટમ બદલવી જોઈએ તો મેનુ ચેન્જ બહાર ખાવાનું બંધ આજ થી બધું લીલું શાક કોબી ગાજર બીટ સમાટર આવું હેલ્ધી જમવાનું ઘર બનવું જોઈએ આ ડાયટ તમારે મેન્ટેન કરવાનું છે અને હા હું રોજ આવીને ચેક કરી શકું કે પ્લીઝ ડોન્ટ મિસઅંડરસ્ટેન્ડ મી તમે હેલ્ધી રહેશો તો પત્ટા ખુશ રહેશે એટલે આવું બધું કરું આ ચેન્જ બહુ જ સરસ છે તારા આવવાથી બહુ જ ખુશી થઈ બેટા આવતી છે થી રહે છે ઓ ડેડી દિલ્હી આવ્યા છે મારી રાહ જોઈ રહ્યા છે મારે જવું પડશે તું પહેલી વાર આવી છે કઈ જમીને જા હું કાલે આવીને ખાઈ લઈશ અત્યારે મારે જવું પડશે પ્લીઝ અંકલ ગગન લેટ્સ ગો બાય આવી છોકરીયા ઘરની વહુ બનવી જોઈએ અ ગગન હું જાણું છું તારા ઘરમાં મમ્મી નથી પણ ભાઈએ લગ્ન કેમ ન કર્યા છોકરીના પપ્પાએ ના પાડી પેલી છોકરી લગ્ન થઈ ગયા નહીં તો તો હવે થઈ જશે એ વિચાર્યું કે તું લગ્ન વાત કરવા આવશે ને હું માની જઈશ મારા જીવતા જીવત આ લગ્ન નહીં થાય અંકલ પ્રેમ કરવો અપનો છે ગુનાની વાત ન કરો પ્લીઝ મારે એક ચંપલ પર લેવી હોય તો ચાર જગ્યાએ ઇન્ક્વાયરી કરું છું અને મારી દીકરી માટે વગર ઇન્ક્વાયરી લગ્ન કરી નાખો ને ઇન્ક્વાયરી કરી બેડ રિપોર્ટ મળ્યા ફ્લેશબેક લાઈવ દેખાડું

એમને આટલું નહીં માર આટલું નહીં મારું એમને એ જગ્યા પર करो बस करो साहेब बस करो पोता पर कंट्रोल रखो नारायण साहेब गुस्सा थूकी दो तुम्हें तो मैं टेंशन ना लो चलो बड़ी ने कॉम्प्रोमाइज कर दी है मैंने आटलो धोया पर जी कॉम्प्रोमाइज देखा क्या है मुकवा लायक नदी छोड़ा ने कॉम्प्रोमाइज इच्छो जो तो पहले मैंने सॉरी को हां कॉम्प्रोमाइज मैंने जरा तैयार યા લોકો 500 રૂપિયા થઈ ગયા તું ચિંતા ન કર આપણે સાથે આવી રીતે મારશો તો એ સહન ન કરી શકે એક એક કરીને મારું